જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. આજ રોજ તારીખ 22 આ 12/2/2026 ને ગુરુવારના રોજ Viramgam Khodadhor Panjarapol સંચાલિત Virpur vid અબોલ જીવોને લીલું ઘાસ, ભૂસું, ખોળ, લાડવાનું નિરણ કરાવી જીવદયાનું ઉત્તમ કાર્ય કરેલ છે. મહાવીર પ્રેરણા આજના દાતા લાભાર્થી શ્રી રાકેશભાઈ પ્રવીણભાઈ પરીખના પુત્ર શુભમની સુપુત્રી સનાયાના જન્મદિવસ નિમિત્તે હસ્તે રાકેશભાઈ પ્રવીણભાઈ પરીખ પરિવાર તેમજ બીજા દાતા છે જયાબેન અંબિકા પ્રસાદ દવે. આ બંને દાતાઓનો વિરમગામ પાંજરાપોળ તથા મહાવીર જીવદયા મિત્ર મંડળ ખૂબ ખૂબ આભાર માને છે. રાકેશભાઈ પ્રવીણભાઈ પરીખ મૂળ વિરમગામના વતની છે અને હાલ અમદાવાદ રહે છે. તેમની ખૂબ ખૂબ અનુમોદના. અમદાવાદ રહેવા છતાં વિરમગામને યાદ કરી અબોલ પશુઓને પ્રત્યે જીવદયા કરી અને સુંદર જન્મદિવસનું આયોજન કરેલ છે. તેમનો તથા જયાબેનના અંબિકા પ્રસાદ દવેનો ખૂબ ખૂબ આભાર. આવા જીવદયાના શુભ કાર્યોમાં આગળ વધે તેવી પ્રભુને પ્રાર્થના. જય મહાવીર સ્વામી ભગવાન કી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. જય.
ગૌ માતા કી સનાતન ધર્મ કી
જય. જય.